છતાં પગે અમાર માછે લંગડા કરીને મેલ્યા છે. એ ભૂપતજી, લે ભૂપતજી,
શું છે લ્યા?
શું છે?
મારા માછેના બૂટે તમે અડ્યા તા.
મારે ભાઈ એના બુટે ચો અમારા હાથ પોકી કો.
તમારી આખી જિંદગીમાં તમે બૂટ નહીં પહેર્યો હોય એટલો મૂઘો બૂટ છે, રૂપિયા ત્રણ હજાર નો.
રેડ ચીપ ચિયો ચિયો રેડ ચીપ
એ રહ્યો રેડ ચીપ.
એવું એમ?
હા,
પંદરસો નો એક.
આ પંદરસો રૂપિયાનો એક બૂટ.
એટલે એક જ લાયા હતા એટલો મૂકો?
અરે બે હતા, એક ચિયોક લઈ ગયો છે.
એટલે કોણ લઈ ગયું છે?
તમે લઈ જાશો?
અલ્યા વાઘુજી, તમને શરમ આવે છે ભલા આદમી? તાણી અરે મને એ નહીં સમજણ પડતી કે આજ આપણા ગામમાં બૂટ કે ચપ્પલ નો કોઈ ચોર આવ્યો લાગે છે, બોલો.
કેમ?
હા, અરે પેલા ખેગારજી હમણાં અહીંયા ચપ્પલ ગોતવા આયા હતા કે ચપ્પલ ચોરાનો છે.
ગોમનો નહીં હોય, ગોમનો નહીં હોય, આપણા વાનો જ હશે. ખરેખર આપણા વામાં મારા સિવાય બધા બૂટ ને ચંપલ ચોર જ છે, બધા ચોરંટા છે. માસે શું કરવાનું કહો?
એ એ વાઘુજી, તમને શરમ આવે છે ભલા આદમી? આ તમે પેલા એક
એટલે મારી વાત સાંભળો, જો મારા માસે નો બૂટ જેને સોર્યો હશે ને હાથમાં આવી ગયો ને તો એનો પગ હું ભઈ નાખ્યો, આજીવન બૂટ પહેરે એવો નહીં રાખું. હેડો લ્યા.
વાત સાચી છે, પણ પેલી વાત તો સાંભળો.
અલ્યા જવા દો, તમારી વાતમાં કોઈ હોતું નહીં. આ તો અમે ચકરી જ છીએ યાર, કશું હોય એની વાતમાં નહીં હોતું.
અરે
હેડજો.
અલા પેલા ગેંજીની વાત છે.
આ જોજે, એ ગેંજી ચોર જ છે.
લ્યા, મોણા ખુદ ચોર છે. પેલા ગેંજીના બાપડાના નવા નવા બૂટ ચોરી ગયો હતો અને મને કે છે.
અમે આ મોટા માથાડો તો ઠેઠથી એવો સહેજ માં છે, મને બોલતે જ નહીં આવડતું.
માસી મને મારા બૂટ ની મળી તો આમ આમ લંગડી લેતો લેતો ઘેર જાય હું.
હા, હું તમને તેડી અલ્યા
ચમ લંગા લંગા હેડો છો, પગે કોઈ વાજ્યું છે તમાર?
ના
ખબર નહીં પડતી, વાશા ફૂટી ગઈ તમારી.
ચમ ભાઈ
અલ્યા પેટ પીપ ના બૂટ હતા ત્રણ હજાર ના, અને એક બૂટ ચિયો ચોરી ગયો છે આપણા મહેલાનો.
પેટ ફીપ નહીં લે, રેડ ચીપ, રેડ ચીપ કોણ ચોરી ગયું?
હા એ રહ્યા, હવે હાથમાં આવ્યો હોત તો આટલી ગળાઈ રહ્યો, પગ વણો ના ફરતો હોત.
વાઘુજી, તમને એક વાત કહું, મારા આ ચંપલ હવારાના ચોરાઈ ગયા હતા.
હા,
આખા વાહમાં હું ફર્યો, મને મારા ચંપલ જોઈ ના મળ્યા, ખાલી એક જ જગ્યાએથી મળ્યા, બાસ્કુના ઘેરથી.
ચોથી બાસ્કુના ઘેરથી તમારા ચંપલ મળે એમ?
હવે
એ એક નંબર નો સોર છે. આવડો હતો ને તારનો ચંપલ ચોરે છે, અને આપણો બૂટે એરિયો વંડો કૂદી અને આવ્યો છે, લઈ ગયો છે.
હા,
બધા એક નંબરના ચોર છે તમારો આમો.
મારા સિવાય બધા ચોર છે.
એ વાઘુજી, અમે ચોર નહીં હોય લે.
એટલે તમે આવડા હતા ને તારના ચંપલ ચોરો છો. ગમો રાવડું હોય ને તો બૂટ કે ચંપલ ના રાખતા.
અલ્યા ખેગાજી, તમારા વાહના માણસો સમજાવો. અલ્યા ભાઈ, ચોરી તમારે કરવી જ હોય તો દાગીના નહીં કરો, પૈસા નહીં કરો. અલ્યા પંદોથી ચોરવાનું જો આવે છે?
પણ હરીભાઈ બધા એવા નહીં, બાસ્કુ એકલો જ એવો છે ખાલી.
હેડજો લે, પેલો વેચી મારશે હમણાં. હેડજો તાણી.
અરે મેં મારા ભાવ કહી દીધા, હવે તમે તમારા ભાવ કહો હડો.
હજાર રૂપિયા? અરે મારા ભાઈ, હજાર રૂપિયા ના હોય, બજારમાં એની કિંમત પૂછો. અરે કંપનીની વસ્તુ છે. છેલ્લે તમારે પંદરસો રૂપિયા તો મને હાલવા જ પડશે. હા, એવું હોય તો વસ્તુ જોઈને લઈ જાઓ, પછી ભાવ કરશે આપણે. હા હા, તે આવો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એ વસ્તુ નહીં તારા બાની, તે ઓય હરાજી કરવા બેઠો તું.
એટલે મારી વસ્તુ છે, મારા બાની જ હોય કે કની હોય તાણે?
ઓહો,
મારા બાની વસ્તુ છે.
હરીજી આવો.
ઓય
આયા હરીજી તો, અને તમે અળવાણા કર્યા હરીજી,
એટલે મારા ઘરમાં મારી વસ્તુ છે, હરીજીની વસ્તુ ચોથી થઈ એમ?
એટલે સોરી લાયા એટલે તમારી થઈ ગઈ.
એટલે હું ચો હરીજીને ઘેર કોઈ વસ્તુ ચોરવા જોઈશું?
હરીજી મારા ઘેર આયા હતા અને એથી તમે બૂટ લઈને આવતા રહ્યા છો, એ બૂટ ચો મેલો લાવો હડો.
બૂટ?
ઓવે,
હા, એટલે વાહમો કોક ખાહડું ખોવરા એટલે સીધું બાસ્કુજી નોમ આવે છે એમ ને.
એટલે કંપનીના બૂટ હતા રેડ ટીપના.
અરે કંપની ના હોય ગમે તેવો, મારે શું લેવા દેવા? હું નહીં સોરીને લાયો.
ખેગરજી ચંપલ તમે સોરી નતા લાયા?
ના રે ના, સોરીને નતો લાયો.
એટલે ખેગરજી મને હોમાં ધક્કા નતા રે કીધું.
એ તો સરપંચ ના ઘેર મારું સંપલ ખોવાઈ ગયું હતું, પણ મારા પગમ કોઈ પહેરવા નતું, પછી ખેગારજીને સંપલ હું પહેરીને ઘેર લાયો હતો.
તું આવડો હતો, ચડ્ડી પહેરીને તમે ફરતા હતા, તને ચંપલ પહેર્યા કોઈ દાડો? હા, બજારથી લાઈન ચંપલ પહેર્યા છે.
અરે ઘણા હારા હારા સંપલ અમે તોડી નાખ્યો.
હા, હારા હારા, સોરી સોરી હો, સોરી સોરી.
બસ બૂટ બૂટ
હા હા, બૂટ લાવો હેડો.
એનો બૂટ મેં નહીં સોર્યો, એનો બૂટ મેં નહીં સોર્યો.
હા, મારે હાથ ઉપાડવો પડે ને એમાં મજા ના આવે, હમી રીતે આલી દો બૂટ.
એટલે હેજી વેજી તમે હાના હાથ ઉપાડો.
એટલે મારા માસે અળવાણા ફરે છે, રોટલા નહીં ખાધા.
એટલે મારા બદલા અડવાના ફરે છે.
આ ચાર હજાર ની તો ઘડિયાળ છે અને ત્રણ હજાર ના બૂટ હતા.
હોકી વીસ હજાર ની ઘડિયાળ રહી, મારે શું લેવા દેવા?
રેડ ચીફ ના છે, પંદરસો નો એક બૂટ છે.
હા, પંદરસો નો એક બૂટ છે.
અરે ત્રણ હજાર નો એક બૂટ હોય ને તોય માથે મેલીને ફરો, મારે શું લેવા દેવા?
એટલે હગો છે, વ્યવસ્થિત બોલો કે બાસ્કુજી.
હા તે હગો હોય તમારે ઘેર લઈને જો. આમ તો ચાય પાવ, પણ હવે ચાય નહીં પાવ તમારે હગાન.
અરે ચા નહીં પીવો હગા, અમારે ચા ના ભૂછા નહીં અમી.
અમારે અમારે ચા નહીં પીવો એવું હોય નહીં તો ચા મારા ઘેર પાવું, પણ બૂટ આલી દ્યો.
પણ હું બૂટ સોર્યો નહીં, ચોથી આલું?
હારું હાડો, નહીં સોર્યો શોકન ખાઈ લ્યો.
નહીં સોર્યો. હેજી વેજી હું કરવા શોગન ખાઉં?
ફોલ્ટમાં છે, અરે ફોલ્ટમાં છે.
નહીં ખાવાનું,
ચો કૂતરા લઈ જાય છે, જો ગોતો હડો આગા તો હડો, મારા આવું છે હવે નહીં ખાવા વળી જાવ.
નહીં ખાવાનું, હા, નહીં હાલવાનો બૂટ
એટલે પણ મેં બૂટ લીધો નહીં, ચોથી લાઈને આલું?
તો શોકન ખો.
નહીં ખાવા શોગન લ્યો.
અરે તમે શોગન ખો, મેં બૂટ લીધો છે એવા.
ઓહો, ચોરી ઉપરથી સીના ચોરી. હા,
કેમ ચોરી ઉપરથી સીના ચોરી એટલે?
ચોરી કરીને ઉપરથી મને શોગન ખવડાવવાના?
તમને જ ખવડાવું કે મેં બૂટ લીધો છે એવા શોગન ખો તમે, હેડો પછી હું શોગન ખાઉં.
મારા માસી શોગન તમે બુટલા આયા છો.
તો મુએ તમે કોઈ એના શોગન ખાઉં લ્યો, બૂટ નહીં લાયો.
હા હારું, તમારા છોકરાને શોગન ખો.
અરે છોકરાની શોગન હું બૂટ નહીં લાયો.
માર્યા મશીન માર્યા.
પટી ગયું. હારું હેડો હવે.
હારું વળશું વાહ, આમાં બૂટ ખોવરાય કોઈ કૂતરા લઈ જાય તો સીધા બાસ્કુજીને ઘેર દોડીને આવવાનું બસ.
એટલે પણ ચોરીઓ ઓછી કરો કે તાણી, આપણા કુટુંબ તો તમારા જેવાને નામ ખરાબ કર્યું છે.
ચિયા દાડે તમારી વસ્તુ ચોરી મેં કહેજો.
મારા એક દાડો બૂટ તમે લઈ જતા નવા નવા ચાર રૂપિયાના.
એ તો ભૂલમાં આયા હતા, આપણે એક જેવા હતા ને એટલે.
લ્યો હેડો. જોયો પાવર ખેંચી વેચી વેટાડી તો બાસ્કુ કોઈ બોલ્યો?
એ વાઘુજી,
લ્યા
મેં છોકરાના શોગન ગાધા એટલે તમને વિશ્વાસ તો આવ્યો કે તમારા મહેમાનનો બૂટ મેં નહીં ચોર્યો એમ.
ઓય આયો.
આ તો તમારે થાપ બાચી છે, હીરી લઈ દો જડો હવે.
લ્યા બાસ્કુ મહેમાન છે નકે ખરેખર એકી થાપે તારા દોત પાડી નાખો અને તું આજીવન ગોઠિયા ખાતો હોત.
એ તો મહેમાન હતા ને એટલે તમે બચી ગયા, બાકી લંગડી લઈને મારા ઘેરથી જતા હોત, હાથ પગ જ ભાજી નાખો.
એટલે પણ તાર કોટા ઉપર ચો હાથ નાખવાના આવે તમારે?
તમે ધક્કો માર્યું તું.
એ તો કાળ સડી ગયો તો.
બાસ્કુ કોઈ મંદિરની ટંકોરી નહીં એટલે કોઈ આવે એટલા વગાડી વગાડીને જતા રહી. ઉપડો હડો.
હેડો લે હેડો.
ખરેખર માસી આજ હું હતો એટલે બચી ગયા હો.
કોણ?
તમે
લ્યા તો હવે તમે હતા એટલે થોડી લાસારી આવી ને કે વાના તમે ભાજી નાખો. હવે હા,
માસી રેડ ચીપ નો બૂટ છે, પંદરસો નો બૂટ છે,
એટલે ખબર છે યાર તાણી. હવે તો મગજમાં સપાઈ ગયું છે, આખો દાડો કહેવાની જરૂર નહીં. ગોડો નહીં, હું ચકરી નહીં, ચકરી નહીં.
તો કોણ લઈ ગયું બૂટ મારો?
હવે મોણસા જોડે તો જતા આયા તો આ બૂટ લઈ કોણ ગયું છે?
વાઘુજી, હવે વાત આવી આબરૂની ઇજ્જતની. બૂટ બદલે થઈને આરા ચા પીવા મારા ઘેર નહીં આવતા, પણ બૂટ બદલે થઈને મારા ઘેર ચા પીવા ના આવે ને તો મારું નામ મફુ કાકો નહીં. હા
એ માસાઈ, એ માસાઈ, આયું મગજમાં આવ્યું, મને મગજમાં આવ્યું છે થોડું થોડું.
હા હા, શું?
મારો બૂટ કોણ લઈ ગયો છે?
કોણ
અરે હું તમારા ઘેર બેઠો તો અને મફુજી મને ચા પીવા બોલાવા આયા હતા, ખબર છે? અને એને બૂટ વિશે શું કીધું તું?
બૂટ વિશે?
હે
બૂટ બદલે થઈને આરા ચા પીવા મારા ઘેર નહીં આવતા, પણ બૂટ બદલે થઈને મારા ઘેર ચા પીવા ના આવે નહીં તો મારું નામ મફુ કાકો નહીં. હા,
હા, બૂટના લીધે ચા પીવા નહીં આવતા, પણ બૂટના લીધે જ ચા પીવા આવશો.
સમજ્યા માસી, સમજ્યા?
એટલે પણ મફુજી આટલી હદે ના જ હોય.
ચેક કરી લ્યો, ચેક કરી લ્યો, અજમાઈ લ્યો.
હા, હવે મફુજી કદાચ થઈને તમારો બૂટ ચોર્યો હશે ને, તો પછી મફુજીના દોત તો હું પાડ્યો હો.
હા,
હા, આગેવાન હોય તો અહીંયા ઘરના.
એને ગોઠિયા ખવડાવશો?
ઓવે લે હટજો, આવતો નહીં.
ચલો તાર
એ અહીંયા પેલી મકા તમને બે જણાને એક બૂટ ગોતતો તો.
હા,
હા, બૂટ ગોતતો તો.
એટલે હા, હું બોલો કે અત્યારમાં મગજ ઠેકાણે નહીં.
હા, શું કહું છું કે ખરેખર હું રૂપિયા પંદરસો રૂપિયાનો ખોવાઈ ગયો છું, મારા ધણી મને મળતો નહીં શીખે ચોઈ ગયો એવું કેતો હતો.
વાપડો મારી વાત, બૂટ તો જડી ગયો છે અને બૂટ ખોવરા હે નહીં, પણ તું ના ખોવરાઈ જો ડાબડી બુટા એની વર રાખજે.
હે અહીંયા જડી ગયો હોય કે ના જડી ગયો હોય, તમને બે જણા લાજ આપી દો હોય. ખરેખર એક કલાક થી તમે બૂટ ગોતવા ફરો છો.
તે ત્રણ હજાર ના બૂટ છે, એક બૂટ પંદરસો રૂપિયાનો છે. તમારી જિંદગીમાં તમે પહેર્યા છે? ચાર હજાર ની તો ઘડિયાળ છે. બતાવજો લે માસી.
અહીંયા દસ હજારની હોય ને તો હગા આબરૂ તો હોય, થોડી ઘણી તો આબરૂ હોય. અલ્યા તમે પારકા ગામમાં બૂટ ગોતવા નીકળ્યા છો. અરે રે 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 રે,
કંપનીનું નામ કો, કંપનીનું કંપનીનું નામ.
હા, પેટીપ.
એ ગમે તે હોય એ.
હા, અને બૂટ કોણ લઈ ગયું ખબર છે?
ઓય કોણ લઈ ગયું?
કોણ લઈ ગયું છે?
કોણ લઈ ગયું?
તમને મના આવે નહીં, મફુજી મફુજી લઈ ગયા છે.
અલ્યા એ યાદ નહીં આવતી તમે આ નોમ કનું લો છો? હે
અરે લાતે મફુજી નહીં આવતી.
અલ્યા ખરેખર તમે હગા પડો છો ને કમણે બરોબરનું કોઈ તમને તમને મને
હગા તમે હગા પાડો છો ને કે આટલું બધું ના બોલતા હો તમે હમણાં.
હેડો, વિશ્વાસ ના આવતા હોય તો હેડો હેડો.
તો કઈ મારે શું કરવા આવવું પડે? હું તો હેડે છું બજાર.
તો ઝાકી પછી તાણી
તાકી તને તું એ વાત કરી ને કમને હું ભમાયો હમણે દારૂડિયા વાત કરી છે.
ડાબડી મુઢા, રવિવાર સિવાય બજાર નહીં જાતો તો શું કરવા બજાર હેડ્યો? બધું મુઘું મુઘું મળશે.
શું આખી મરતું મૂકું મૂકું શોખ મરતું? હવે તો હું છે ની પડ્યું નહીં ખાતો. હા, એટલે તારા કોઈ મારે છે ની ખાલી ઓયડી નહીં રહેવા મકાન છે. હા ઓય વાત કરી છે તે દારૂડિયા.
હા, તાર તો દસ માળનું મકાન છે ને, તેમાં તો આમાં આમાં તારા પતરા ઉડી ગયા તા.
એટલે દારૂ પીપીને તો કોઈ રાખ્યું નહીં. ના હેડો હજી.
એટલે મહેમાન છે, બોલતો ના વધારે, નકર થાપ આવ્યો હમણાં વાયકણ.
હા, થાપાવજે થાપાવજે, ખબર પડે. થાપાવજે, લેજે લેજે, થાપાવજે, ખબર પડે અમને.
તું જાન, તું જાન,
હા, અમને ભમાવું છે કે નહીં? અમને વાત કરી છે. અલ્યા મહેમાન જોડે આબરૂ રાખું છું ને કરે સુખ શાંતિ રે સોનું મનું.
એટલે જાન અત્યારે.
ક્યાં હેડો હું તો હેડો છી.
આ રહ્યું ને આ ડાબડી મોઢું નકમનું છે. હાલ હમણાં હું એને થાપ આવત, પણ તમે હતા ને એટલે.
એમ માસી તમારું આમાં કોઈ બોલતે આવડતું નહીં.
હા, એટલે અમાર વાહમાં તો બધા માર ખાઈને ઊંધા પડે એવા છે.
હા, અલ્યા પણ આ તો મેલવા જો ગભે નહીં ખબર પડતી.
ઓવે, ના ના, હું મગજ બીજા ભમતું તું એટલે.
છેલ્લા એક કલાક થી એક પગે હેડું છું હું.
ઓવે ઓવે, એટલે હોય લગીને શરમ નહીં આવતી હોય? સત્તા પગે અમાર માસીન પગ વગર કરીને મિલે, શું કરવાનું હવે? એ બાપુજી, મગજ તો એવું જીવ છે ને હવે
કોણ છે?
તમને નહીં ખબર હોય.
ઓહો, હરીભાઈ પરુણા આવો આવો.
આયા
મને ખબર હતી કે તમે આવવાના જ છો, એટલે વગર બોલાયા જ આવવાના હતા.
વગર બોલાયા આયા. એમ બાપુજી આટલી હદે ચમ ગયા?
હા, ચમ ચમ
હા, ચોરી કરવા ઉપર ચમ આવી ગયા તમે?
કને ચોરી કરી?
તમે
શું સબૂત છે તમારા પાસે? સબૂત લાવો હેડો. શું
તમે કણ શું બોલીને જાતા કે બૂટ માટે થઈને ચા પીવા નહીં આવતા, પણ બૂટ માટે થઈને જ ચા પીવા આવશો.
શું બોલી ગયા હતા? એટલે કેવી રીતના આયા?
હા, બૂટ ચો મિલ્યો?
ચી રીતના આયા?
લાવો હડો, બૂટ ચો મિલ્યો?
હા, એટલે બૂટ હું ચોથી લાવ્યો છું. તમને ખબર હોય તમારા બૂટ ને એ તમારા બૂટ તો મુઘા હતા, ત્રણ હજાર ના હતા.
હા,
પંદરસો નો એક બૂટ ગાયબ થઈ ગયો સહી મોલ્યો.
હા, એ તો હું શું કરું ભાઈ?
ઓય ઓકે,
હવે એ તો ખાડું, એ તો ખાડું. આપણો મારી વાત, ચા પી લ્યો હેડો. મને એટલો વિશ્વાસ હતો કે તમે મારા ઘેર ચા પીવા આવશો આવશો ને આવશો.
મારો બૂટ મને નહીં જડે એટલી કલા હું ચા નહીં પીવું, ચોય ચા નહીં પીવું.
હે,
હા
ચા ના હુજે ને પંદરસો રૂપિયાનો બૂટ હતો.
અલ્યા જળશે પણ ચા તો પી લ્યો.
ના,
ના રે, આખો આ ફરીને આયા, ચોય બૂટ નહીં, ઘેર ઘેર જઈને આયા.
અરે ભાઈ અસલ વાત કરું કે બૂટ તમારા કિંમતી હતા કે હું કિંમતી હતો કે મારો સવાલ કિંમતી હતો?
હા,
હે,
બૂટ વાળી કિંમતી હતા, ત્રણ હજાર ના બૂટ હતા.
અલ્યા પચાસ હજાર ના બૂટ હોય ને તો ખાડું, એ તો ખાડું જ કેવરાય. એને પણ માથે ઉપાડી ના ભરવાનું હોય ભલા આદમી.
તમે
અને હું જેટલા પ્રેમ ભાવથી તમને કહેવા આવ્યો તો હેડો મારા ઘેર ચા પીવા, પણ તમે મગજમાં નતું લીધું. તમારી વજુ બૂટ હોમી હતી.
અરે ટાઈમ નતો.
બૂટની તમને ખબર છે કે નહીં?
હા, બૂટની ખબર હશે તો હું તમને કહેયો, પણ મારા બે શબ્દો ખાડા વિશે કહેવા છે.
ખબર છે કે નહીં?
કઈ દેજો, કઈ દેજો, બહાર આવે.
ખાડું તમે હાઈલાઇટ કર્યું હતું, મારી વાત મગજમાં તમે નથી લીધી, એટલે વાત આબરૂ પર આવી હતી.
ઓય
આ તો એકણ વાઘુજી જ હતા, વાઘુજી જગ્યાએ પાંચ મોણા બીજા હોય તો આબરૂ જાય ના જાય કે આ હગાન કહેવા આવ્યા છે ચાનું ના મગજમાં નહીં લેતા.
અરે પણ તમારે એટલી બધી ચા પાવી હતી તો પછી કેટલી ભરી ના આપું તી કાણ?
હે, આવી રીતના બધા ઘેર કેટલીઓ લઈને જાય છે?
હા,
કિંમત ભાવનો હોય છે, ભાવ હોય ને અહીંયા જવું પડે.
બૂટ તમે લીધો છે કે નહીં લીધો?
લીધો છે મી
લાવો હેડો હવે, આ તો થોડી લાસારી છે, નકે ખરેખર બીજો વાત ને તો એકી થાપે ધોધ પાડી નાખો.
એ એ હગા, એક મિનિટ શાંતિ રાખો કે માસી, શાંતિ રાખો કે વાત કરવા દો કે મન.
ચમ કે હગો તો ચા પીવા આવે એમ નતો, એટલે મારે બૂટ લાવવો પડ્યો.
એમ બાપુજી, આ વાત મને સમજાતી નહીં.
હા,
હું ઈકણ હાજર ને હાજર હતો, એક મિનિટ ઈકણથી ખસ્યો નહીં, તો તમે બૂટ ઈકણથી ગાયબ કેવી રીતે કર્યો કેજો?
ચી રીતના ગાયબ કર્યો એમ ને?
હા, એને આવી એટલે હું તરત આવું છું.
વાભળો તા
અરે પણ ચેવરી સાઈડ નીકળું કહેજો, એક બાજુ એના રોટલાનું કહેતા હતા તોય મેં ના પાડી છે. તો તારી આ ચા પીવાય મને હરુપાનો બેહાર્યો છે અહીંયા. અરે ચિંતા ના કરો, તમારા પૈસા તમને હોજ પડતા પડતા મળી જાય. તો ભલા આદમી વિશ્વાસ નહીં મારા ઉપર?
એટલે પણ મોસમ ને મોસમ બેહી રહ્યા છો તો છોકરું બૂટ લઈને જતું રહ્યું છે.
અરે પણ મારા ફોન ચાલુ હતો.
ખરેખર મુવત ને તો બૂટ ના લેવા દો.
લાવો કે બૂટ લાવો કે
એટલે આ બૂટ આલું છું, શાંતિથી બેસીને ચા પીવો.
ચા પછી પીવું, પેલા બૂટ આલો.
એટલે આ બૂટ ચો જવાનો છે? હજુ તો બૂટમાં ને બૂટમાંથી નીકળો બહાર. બૂટમાં ને બૂટમાં શું બેસી રહ્યા છો ભલા આદમી?
અરે ત્રણ હજાર ના બૂટ હતા, નતા કોઈ મફત લાયા અમાર માસે.
વાઘુજી, મેં વાત ના કરી કે પચાસ હજાર ના ચમ નતા બૂટ? એ બૂટ જ કેવરોય, એની પછી પૂજા ના કરવાની હોય થાળી લઈને.
સારું હેડો, બૂટ આલો હેડો.
ભલા આદમી, હાઈલાઈટ કર્યા છે આટલા બધા બૂટ, જીવનમાં કોઈ દાડો ભાડ્યા છે કે નહીં ભાડ્યા?
લાવજો બૂટ લાવજો.
એટલે ચા પી લ્યો કુશું.
પેલા બૂટ.
હે
ચા નહીં પીવું બૂટ વગર ચા નહીં પીવું.
હા, હોય જ મેલ્યો.
રોટલા ગાધા નહીં બૂટ વગર.
મુઘામોલી કંપની ના છે.
હવે ચા નહીં પીવી હો, હવે ચા નહીં પીવી.
હા
હું એને હરક
એટલે આ તારી, એટલે વાઘુજી, એટલે બૂટ તો હોય મેલ્યો તો, એટલે બૂટ તો હોય મેલ્યો તો દેખાતો જ નહીં.
હા ચમ મેલ્યો?
હવે એ મોહલા કાઢવાના આવતા નહીં, બૂટ કાઢી નાખ દ્યો. નકર
એટલે વાઘુજી, હોય મેલ્યો તો મેં હોય કણ જ બૂટ હંતાડ્યો તો, હોય મેલ્યો તો.
હા એવું એમ?
એટલે બૂટ જાય ચો?
એટલે જાદુ વાળો નતો, બૂટ ગાયબ થઈ ગયો હશે.
ગાયબ નહીં થઈ ગયો, અભળો મારી વાત. કૂતરું વાયકણ આવે છે ને વાયકણ બે છે, મને લાગે કૂતરું લઈને જતું રહ્યું છે.
હા
કૂતરું જ લઈ ગયેલું છે.
હવે કૂતરું લઈ ગયું હોય કે ભૂંડ લઈ ગયું હોય, પણ બૂટ તો નવા નવા માર માસે તમારે લઈ આલવા પડશે, ખોવા હે તો.
હે, અરે લઈ આલ છે, તમે શું કેમ ચિંતા કરો છો?
ઓય
આ જો આ કૂતરું વાયકણ આવે છે, બૂટ તોડી નાખે છે. આ બાળો, આ બટકા ભર્યા છે કે નહીં ભર્યા? તો આ જો,
કેટલા ના છે યાર?
એ તો
આ અમારા છોકરાના છે,
કેટલા ના છે? પણ
બસો અઢીસો વાળા હશે
એ સાતસો સાતસો ના જ છે.
મારા ત્રણ હજાર ના હતા, ત્રણ હજાર ના.
હે, એટલે ખોળો કુશું હોય, જો હંતાડ્યો હોય તો કૂતરો વળી.
તો તમે અંદાજો છો, તમે ખોલો.
મેં તો વાયકણ હંતાડ્યો તો ખોળું છું, પણ કૂતરું ચોક આગા પાછું લઈ જાય કે ના લઈ જાય?
ખરેખર.
ખોળો ખોળો,
માસી પેલો પડ્યો બૂટ.
હા ઓય લે, પડી લેતા હો તો હાડ્યો, મોડું થાય હાડો.
લાવરો લાવરો, લ્યો.
પછી રોટલા બનાવું અને ખાઈને જો.
રોટલા હવે નથી ખાવા મારે,
અરે રોટલા મારા એ કરું.
મારે મોડું થાય છે. બાપુજી મળી ગયો મારો બૂટ, મને મળી ગયો.
કેટલા રખડ્યામાં છે બૂટ માટે આપણે. હેડજો ફટાફટ પહેરજો, હેડવાન કરજો હોયથી.
હા, આ હા, મૂર્ખા કૂતરાને ખાતે આવડ્યો નહીં મને કે.
ઓય લાવ, ઓય લાવ, એ બધી વાત જવા દ્યો. મારે માસીને નવો નવો બૂટ લઈ આલો. હેડો, નવો નવો બૂટ લઈ આલો.
હે અલ્યા ઓમો વળી લઈ આલવાના હતા છે. આ અભળો મારી વાત, તમારા હગો છે, મારા હગો છે, અને તો એનું ખાડું છે, તૂટી ગયું. હવે કૂતરું લઈ ગયું, આ કૂતરાને શું કરવાનું?
પણ પેલા તો તમે લઈ જતા કે છોકરાને તો તમે લેવા મેલ્યો તો ને.
એટલે હું લેવા મેલ્યો હતો, પણ મારા ભાવ શું હતો કોહડો? બૂટ તોડવાનો હતો.
હા, તે તમારી પાંચ રૂપિયાની ચામાં પંદરસો નો બૂટ તૂટી ગયો ને.
અલ્યા મહેમાન હાસુ બોલજો, મારો ભાવ હતો બૂટ તોડવાનો? હે કેટલા ભાવથી હું તમારા પાસે આવ્યો તો? અલ્યા હરીભાઈ હેડો, હરીભાઈ હેડો, એક રકેબી ચા પીવો, એક રકેબી ચા પીવો, એક રકેબી તમે મારું મૌન રાખીને ચા પીધો હોત તો તમારો બૂટ તૂટી ના જોત. લો હવે મરવા દો, હું હેડો.
ના રે,
પણ વાઘુજી તમે વધારે કેટલી ચમ ગરમ થો છો ચા કરતી?
અરે અમાર માસે છે.
અલ્યા તમારા માસે છે તો પછી અમારે હગો છે ભલા આદમી, તમે ચમ આટલી બધી ભારે દૂણી ઉપાડી છે?
હા તે હકો તો ના રે, બૂટ જોવે, ચોખ્ખી વાત છે, બૂટ જોવે.
હે અરે ભાઈ બૂટ લઈ આલ છે, બૂટ લઈ આલું હું પછી.
માસી, અરે
અલ્યા તમે બોલશો ને કે તમને કોઈ ખબર ના પડે.
માસી,
આ તો બધી વાતો ચોપડી હોય છે, અમને બધી ખબર છે. અમારો માસે મુઘા મુઘા, અમારો હકો મુઘા મુઘા બૂટ પહેરીને આવે ને એટલે પોહાતું નહીં. ઓએ, આ કૂતરાનો બૂટ નહીં તોડ્યો તમને કહું.
ઉભા રહો. હે તો પાસે કોઈ મેં તો નહીં તોડી નાખ્યો હોય ભલા આદમી?
ઓએ, એ તો હવે તમને ખબર.
આ કૂતરું તોડે કે મોણા તોડે એવી તો તમને ખબર પડતી છે કે? હે આ શું છે?
હારું હેડો, કૂતરે હો તોડ્યો, બૂટ લઈ આલો હેડો.
હા હા હું મારા હગાને નવા નવા બૂટ લઈ આલું.
હા એમ.
બાપુજી સાલશે બૂટ નહીં લાવવા હવે.
ના ચાલે,
એટલે નહીં કેમ લાંબા? તાણી ત્રણ હજાર ના બૂટ હતા, એક બૂટ પંદરસો નો થાય. હેડજો,
ત્રણ હજાર ના હતા ને ચાર હજાર ના લઈ આલવાસી મારે.
અમાર ત્રણ હજાર ના ચોવીસો. હેડો.
અરે વાઘુજી હોત ત્રીસ હજાર ના રહ્યા, ભૂલ મારી હતી, હવે મારે બૂટ નહીં જોતા.
અરે તમારી ભૂલ છે, તમે ઓય નાસી જતા બૂટ.
વાઘુજી ભૂલ મારી ચી ખબર છે કે આ બૂટ ચાલીસ હજાર ના હોય કે પચાસ હજાર ના હોય, ઈ પનોતી કહેવાય, પનોતી ને માથે ઉપાડી ના ફરાય, અને હું માથે ઉપાડીને ફરતો હતો, ઈ મારી ભૂલ.
પણ તમે આયા હતા તાર તો તમારા પગમાં જ બૂટ હતા, ચો માથે ઉપાડેલા હતા.
તમે સમજતા નહીં.
હાઈ લાઈટ વધારે કર્યા હતા ને માથે ઉપાડી લીધા હતા.
આ બૂટ કેમ તૂટી ગયો? હા, મેં ઘરમાં પહેરી જવાની વાત કરી હતી, મફુજીએ મને ચાનું કીધું એટલે મેં એને શું કીધું કે મફુજી તમારા ઘેર ચા પીવા તો આવું, પણ ઘરમાં બૂટ પહેરીને આવ્યો હું, અને આ બૂટ ઘરમાં જ આવ્યો રહ્યો રહ્યો.
એટલે પણ ઘરમાં પહેરીને જાવ જ ને તો તૂટો જ ના.
લો હેડો પટી ગયો હવે, ચા પી લ્યો, ચા પી લ્યો આપણે પાટણ તો.
હેડજો.
માસી બૂટ હવે નહીં જોતા.
કોઈ નહીં, તમારી મરજી, તને ના જોતા હોય તો શું કરવા તાણી કુત્તા કુત્તા લઈને આખા વામો લઈને ફર્યા મને.
આહા, આટલી બધી તકલીફ પડી
તાણી ફૂમતાડજી ના ઘેર ને ભૂપતજી ના ઘેર ને ખેગારજી મળ્યા અને પેલા બાસ્કુજી ના ઘેર ને હોમે બાસ્કુજી ઘેર તો મને થાપે ખવારી.
તો તમારે આટલા બધે ચો ફરવાનું હતું?
તમે દીધી હતી હોમે
હેડ્યું હેડ્યું મારા ઘેર આવવાનું હતું,
રજન મગજમાં આવ્યું અમન.
પણ પેલું મગજમાં લાવવાનું હતું. અલ્યા ભાઈ, મેં નતું કીધું કે આ બૂટ માટે કરીને તમે મારા ઘેર ચા પીવા આવશો એવું તમે તમને ચોખ્ખું જોધર જેવું કહી દીધું તું.
અરે અરે પણ મફુજી, આ તો એન્ડ આપવા જોતા તો ખબર જ પડી છે અમન તો તાળી
એવું છે? કશો વાંધો નહીં, ચા પી લ્યો હેડ.
પણ મશીન આલજો.
મેન પોઈન્ટ આટલા હતો,
હા,
હવે એન્ડ આવશે. લ્યો
બસ પંદરસો ની ચા છે માસે, ફૂંચી ફૂંચી પીજો તમે તાર.
વાઘોજી, ચાની કિંમત ના કરાવરાય, ભાવની પ્રેમની કિંમત કરાવરાય. કોકના ઘરની પાણી જેવી ચા હોય તો પી લેવી પડે, ઉકાળી ચા હોય તો પી લેવી પડે,
ના પણ આ તો પંદરસો પડી ને અમાર માસે તો.
પણ ચા નહીં પડી.
અલ્યા માસે, હું ભૂલી ગયો, તમે ભૂલી જાઓ કે હવે એ ચો લેવડાવો છો આખો દાડી.
તમારા ઘેર હું આવ્યો આટલા બધા ભાવથી હોય ને કહેવા આવ્યો કે હેડો મારા ઘેર એક રકેબી ચા પી હોય, એ વખતે હેડે હેડે હોય કે આયા હોત તો આ બૂટ તૂટોત નહીં.
બાપુજી, હવે કોઈ દાડો કોઈને હું ચા પીવાની ના નહીં પાડું.
કોઈ દાડો નહીં પાડો એમ, કોઈ દાડો ના નહીં પાડો ને બૂટ આવી રીતના કોઈ બી ગમે તે વસ્તુ લાખ રૂપિયાની હોય તો આટલી બધી હાઈલાઇટ નહીં કરો તો જ તમારે આ વાતની ખમણ મજા થાય ને કે આ વાતની તમારે કોઈ દાડો ખમણ મજા નહીં થાય.
ના.
હા, મારું SB HINDUSTANI. હા.